ઠાસરામાં મોરઆંબલી ગામે હુમલાની ઘટના બની. એક યુવકના લગ્ન પ્રસંગમાં ઘાતક હથિયારો વડે હુમલો કરાયો. તો હુમલામાં 5 વ્યક્તિઓને ઈજા અને એક વ્યક્તિનું મોત થયું છે. ગોપાલ સોલંકી નામના શખ્સનું મોત થયું છે. તો ઈજાગ્રસ્ત વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. ઘટનાની જાણ થતાં પોલીસ અને ત્યાં પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. તો કચ્છની આ ઘટના છે. ગોપાલ સોલંકી નામના વ્યક્તિનું મોત થયું હતું અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને હવે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો ઇજાગ્રસ્ત જે વ્યક્તિઓ છે તે વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને ઘટનાની જાણ થતાં પોલીસ પહોંચી હતી અને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો જણાવી દઈએ, ખેડાના ઠાસરામાં મોરઆંબલી ગામે હુમલાની ઘટના બની અને એક યુવકના લગ્ન પ્રસંગ અને આ લગ્ન પ્રસંગમાં ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. તો હુમલામાં 5 વ્યક્તિઓને ઈજા થઈ છે અને એક વ્યક્તિનું મોત થયું છે. તો પોલીસને પણ જાણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરી છે. ગોપાલ સોલંકી નામના વ્યક્તિનું મોત થયું છે આ ઘટનામાં. તો એક લગ્ન પ્રસંગ અને આ લગ્ન પ્રસંગમાં હુમલાની ઘટના બની અને આ લગ્ન પ્રસંગમાં અત્યારે દુઃખ ઊભું થયું છે. તો આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, ખેડાના ઠાસરામાં મોરઆંબલી ગામે હુમલાની ઘટના, એક વ્યક્તિનું મોત પણ થયું છે અને એક યુવકનો લગ્ન પ્રસંગ જેમાં ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો. શું મામલો?
ચોક્કસ અંકુર, વાત કરવામાં આવે તો સમગ્ર જે બનાવ છે તે ઠાસરા તાલુકાના મોરઆંબલીનો છે, જ્યાં એક લગ્ન પ્રસંગ હતો. તેની અંદર કોઈ જે મામલો છે તે ઉગ્ર વિવાદ થયો હતો, જેને લઈ શખ્સો દ્વારા ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. મહત્વની બાબત એ છે કે જે હુમલો થયો હતો તેની અંદર 5 વ્યક્તિઓને ઈજાઓ પહોંચી છે, જેમાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા તેનું મોત નીપજ્યું છે. ગોવિંદ પ્રભાતસિંહ સોલંકી નામના જે આ યુવક છે તેનું મોત નીપજ્યું છે. કહી શકાય કે જે આ પ્રસંગ હતો તેની અંદર જે બોલાચાલી થઈ હતી, જેને લઈ કહી શકાય કે જે એક કાર હતી તે કારની અંદર કેટલાક લોકો સવાર થઈને આવ્યા હતા ને તે લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ જે હુમલો થયો હતો તેમાં એકનું મોત થયું છે અને 4 લોકો ઈજાગ્રસ્ત છે, તેમનું ઉમરેઠ સારવાર ચાલી છે. સમગ્ર મામલે ડાકોર પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.